ચીખલીમાં એક મિલકત સંબંધના ગુનામાં પૂછપરછ કરવા માટે લાવેલા બે આરોપીઓએ લોકઅપમાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં સતત પોલીસોથી આવન જાવન વચ્ચે આપઘાતની કોઈને જાણ ના થાય તેવા અનેક પ્રશ્નો અહીંયા વાચા આપી રહ્યા છે. તપાસ હાલ પોલીસ કરી રહી છે. ચીખલી પોલીસે ડાંગ જિલ્લાના અને વઘઈ તાલુકાના બે આરોપીને મિલકત સંબંધી ગુનાને લઈ ચીખલી પોલીસ સ્ટેશનમાં પૂછપરછ અર્થે લાવી હતી. એ અંતર્ગત ઓગણીસ વર્ષીય સુનિલ પવાર અને રાવી જાદવે સવારના પાંચ વાગ્યાથી લઈને આઠ વાગ્યાના અરસામાં પોલીસ સ્ટેશનમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરતા ચીખલી પોલીસ સ્ટેશન સહિત સમગ્ર જિલ્લા પોલીસ દોડતી થવા પામી હતી. વઘઈ તાલુકાના બે શકમંદ આરોપી સવારે પાંચ વાગ્યાથી લઈને આઠ વાગ્યા અંતર્ગત પોલીસ સ્ટેશનમાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા આરોપીઓએ કેમ આ પ્રકારનું કૃત્ય કર્યું એને લઈને તપાસ પણ થઈ રહી છે. આ સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાના બનાવ સામે પોલીસ શું કરી રહી હતી અને કોઈનું ધ્યાન કેમ ન ગયું એને લઈને પણ સવાલો ઊભા થયા છે. માત્ર મિલકત સંબંધી ગુનાને લઈને શકમંદ આરોપી કઈ રીતે આત્મહત્યા કરી શકે એને લઈને પણ પ્રશ્નાર્થ ઊભા થવા પામ્યા છે. સમગ્ર ઘટના લઈને જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત deputy collector Chikhli police station પહોંચી જવા પામ્યા હતા.
એક સુનિલ ઉર્ફે લાલો સુરેશ પવાર, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહે દોલીપાડા, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ તથા રવિભાઈ સુરેશભાઈ જાદવ, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહે વઘઈ ગામ, નાકાફળિયું, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ નાઓને મિલકત સંબંધી ગુનાના શકદાર હોવાના અર્થે ચીખલી પોસ્ટે ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલ હતા. જે બંને આરોપીઓએ આજરોજ સવારના કલાક પાંચ જીરોથી આઠ જીરો દરમિયાન કોઈ અગમ્ય કારણોસર વાયર વડે ગળા ફાંસો ખાઈ પોતાની જીવન ટૂંકાવી દીધેલ છે. જે અંગે ચીખલી પોસ્ટે ખાતે પીએસઓ શ્રી મંગીબેન નગીનભાઈ પટેલની જાહેરાત આધારે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે ગુના નંબર ચુમ્માલીસ ઓબ્લિક બે હજાર એકવીસ છે, સીઆરપીસી એકસો ચુમ્મોતેર મુજબ, જેની આગળની તપાસ નાયબ પોલીસ અધિક્ષક તરીકે મારી પાસે કરવામાં આવી ગઈ છે. તેની તપાસ હું કરી રહેલ છું અને આ રીતે આ એક બનાવ ચીખલી પોસ્ટે ખાતે બનેલ છે.
સમગ્ર મામલે પોલીસની કામગીરી પર પણ અનેક સવાલ ઊભા થવા પામ્યા છે. બંને શકમંદ આરોપીઓ સેલમાં ન હતા, પણ પોલીસ સ્ટેશનના એક રૂમમાં રાખવામાં આવ્યા હતા, જેમણે વાયરથી ગળે ફાંસો ખાધો હતો. ઘટનાના રૂમમાં મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ લગાવાયો હતો. અધિકારીઓ દ્વારા પોલીસ કામગીરીની બહાનું બનાવી મીડિયાને પ્રવેશતા અટકાવવામાં આવ્યા છે. સમગ્ર ઘટના લઈને જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત deputy collector Chikhli police station પહોંચ્યા છે. જિલ્લા પોલીસ વડા અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ એ લોકોની ટીમ પણ બનાવી તટસ્થ તપાસની ખાતરી આપવામાં આવી છે. હાલે આદિવાસી સમાજમાં અપમૃત્યુ મામલે રોષ પણ લાગણી ફેલાવા પામી છે. જેથી મોટો પોલીસ કાફલો ચીખલી પોલીસ સ્ટેશન ખટકી દેવામાં આવ્યો છે. બે શંકાસ્પદ આરોપીઓના પોલીસ સ્ટેશનમાં જ મોત થતાં મૃતકોના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સાથે મોટી સંખ્યામાં આદિવાસીઓ ન્યાયની માંગ સાથે પોલીસ સ્ટેશન ભેગા થવા પામ્યા હતા. બંને યુવાનોના પરિવાર ન્યાય મળે અને ઘટના પાછળ રહસ્યની કાળજી લેવા ગંભીરતાપૂર્વક જણાવાયું છે. બંને યુવકોનું પીએમ પાંચ ડોક્ટરની પેનલથી થશે.
Uttam Patel, G twenty news, Navsari.